નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર તમામ મિત્રો માટે આવી ગયા છે. ઉજ્જવલા યોજનાને લઈને સૌથી મોટા સમાચાર, ખેડૂતો માટે એક સૌથી મહત્વના સમાચાર આવ્યા છે. આજની તારીખમાં શું સમાચાર આવ્યા છે તમામ મિત્રોને જણાવીશું. વીજળી કનેક્શનને લઈને નવો નિયમ આવી ગયો છે. શું નિયમ આવ્યો છે તમામ મિત્રોને જણાવવાના છે અને સાથે સાથે વાહન ચાલકો માટે સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. દર મહિને મહિલાઓને 1-1 હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. તમામે તમામ મિત્રો માટે સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. રેશન કાર્ડ ધારકો માટે પણ નવી સુવિધા લાવવાની છે. કઈ સુવિધા છે તમામ સમાચાર જણાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. રોજે રોજ નવે નવા સમાચાર આપીશું. તમામ કામના ઉપયોગી સમાચાર આ વિડીયોની અંદર મળતા રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રો માટે મોદી સરકારની મોટી ભેટ આપી દેવામાં આવી. હવે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા યોજનાની અંદર 300 રૂપિયાની સબસિડીને યથાવત રાખી છે. જે 300 રૂપિયાની સબસિડી ઉજ્જવલા ધારકોને મળતી હતી એ સબસિડીની તારીખ ફરીવાર લંબાવી દેવામાં આવી છે. એટલે મિત્રો, હવે આ તારીખની સમય મર્યાદા વધારીને 31 માર્ચ 2025 સુધી, એટલે કે એક વર્ષ સુધી લંબાવી દીધી છે. એટલે ઉજ્જવલા યોજનાના જેટલા પણ લાભાર્થી છે એને 300 રૂપિયાની સબસિડી મળતી રહેશે. તો સૌથી મોટા કેન્દ્ર સરકાર દ્વારા મોટી ભેટ તમામ ઉજ્જવલા યોજનાના લાભાર્થી જેટલી પણ મહિલાઓ છે એમને આપવામાં આવી છે. ત્યાર પછી ખેડૂતો માટેના મોટા સમાચાર આવી ગયા છે. પરેશભાઈ દ્વારા ખેડૂતો માટે સમાચાર આપ્યા છે. શું સમાચાર આપ્યા છે તમામ મિત્રોને જણાવી દઉં તો રાજ્યની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ બની રહ્યું છે. ખેડૂતો માથે ચિંતાનો માહોલ છે કે શું ફરીવાર માવઠું આવશે કે નહીં. ત્યારે મિત્રો, હવે આપણે જણાવી દઈએ કે પરેશભાઈએ ખેડૂતોને શું સમાચાર આપ્યા છે. હાલ રાજ્યની અંદર 14થી 18 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યા છે અને આ જ પવનને કારણે રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. રાજ્યમાં મોટા ભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે પરેશભાઈએ આગાહી કરી છે કે કોઈ પણ ખેડૂત મિત્રોએ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ વાદળોથી કોઈ પણ માવઠું પડવાનું નથી. જ્યાં મિત્રો, પરેશભાઈએ આગાહી કરતા જણાવ્યું છે કે માવઠું થવાની કોઈ શક્યતા નથી. બનાસકાંઠાનો વિસ્તાર છે, કચ્છનો વિસ્તાર છે, એ વિસ્તારોની અંદર ઘાટા ઘાટા વાદળો પણ થઈ શકે છે, પરંતુ માવઠું થવાની કોઈ પણ શક્યતા નથી. તો પરેશભાઈ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે અને કીધું છે કે આ વાદળછાયું વાતાવરણ 22 માર્ચ સુધી રહી શકે છે, પરંતુ ખેડૂત મિત્રોએ ગભરાવાની કોઈ પણ જરૂર નથી. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર છે. માવઠું થવાની કોઈ શક્યતા નથી. ભલે ઘાટા વાદળો તમારા વિસ્તારમાં થઈ જાય તો પણ તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. તો તમારા તમામ ખેડૂત મિત્રોને આ વિડીયો મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો, એક મોટા સમાચાર આવી ગયા છે. હવે વીજળી કનેક્શનને લઈને નવા ફેરફારો, નવા નિયમો સામે આવ્યા છે. શું નવા ફેરફારો થયા છે અને શું નવા ફેરફારો કરવામાં આવશે એના વિશેની વાત કરી દઈએ તો હવેથી વીજળી ગ્રાહક અધિકારણ નિયમોની અંદર સુધારો કરવામાં આવ્યો છે. આ સુધારાથી તમામ ગ્રાહકોને મોટો ફાયદો થવાનો છે. તો શું સુધારો કર્યો છે જણાવી દઉં. તો હવેથી તમારે જ્યારે વીજળીનું કનેક્શન લેવું હોય તો વીજળી લેવા માટેનું જે કનેક્શન નાખવાનો સમય છે એ સમય ઘટાડી દેવામાં આવ્યો છે. હવે ફટાફટ તમને વીજળીનું કનેક્શન મળી જવાનું છે. કેટલા દિવસોની અંદર મળી જશે તમામ મિત્રોને જણાવી દઉં. તો જો તમે મોટા શહેરોની અંદર રહેતા હોય તો માત્ર 3 દિવસની અંદર વીજળીનું કનેક્શન તમને મળી જશે. નગરપાલિકા ધરાવતા વિસ્તારમાં રહેતા હોય તો 7 દિવસની અંદર વીજળીનું કનેક્શન મળી જશે. ગામડા વિસ્તારમાં રહેતા હોય તો 15 દિવસની અંદર વીજળીનું કનેક્શન મળી જશે. અને કોઈ એવા લોકો છે જે પર્વતીય વિસ્તારમાં રહેતા હોય એવા મિત્રોને 30 દિવસની અંદર કનેક્શન મળતું રહેશે. એટલે પહેલાં પણ ત્યાં 30 દિવસ જ હતા અને અત્યારે પણ 30 દિવસ જ રહેશે. પરંતુ બાકીના જેટલા પણ વિસ્તાર છે, ગામડા હોય, નગરપાલિકા છે, મેટ્રો શહેર છે, ત્યાં તમામ જગ્યાએ સમય મર્યાદા ઘટાડી દેવામાં આવી છે. હવે વહેલાસર તમને વીજળીનું કનેક્શન આપી દેવામાં આવશે. તો તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર, સૌથી મોટી અગત્યની જાણકારી કહી શકાય. ખાસ કરીને ખેડૂતોને ખેતરમાં વીજળીનું કનેક્શન જોતું હોય તો એવા મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના વાહન ચાલકો માટે મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. તમામ વાહન ચાલકો ધ્યાન રાખજો, હવે નવી નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. જો સીટ બેલ્ટ નહીં લગાવો તો કડકથી કડક દંડ ફટકારવામાં આવશે. અને તમામ મિત્રોને જણાવી દઈએ કે હવે આગળના સીટ બેલ્ટની વાત કરવામાં નથી આવી, પાછળ બેઠેલા વ્યક્તિએ પણ સીટ બેલ્ટ નથી લગાવ્યો તો પણ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. મોટી નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, શું નોટિફિકેશન આપી છે તમામ મિત્રોને જણાવી દઉં તો 1 એપ્રિલ 2025થી દેશમાં વેચાતી જેટલી પણ કાર હોય, હવે તમામે તમામ જેટલી પણ નવી કાર આવશે એની અંદર રિયર સીટબેલ્ટ અલાર્મ ફરજિયાત લગાવવાની સૂચના આપવામાં આવી છે. એટલે હવે નવી ગાડીઓની અંદર પાછળ જો કોઈ સીટબેલ્ટ નહીં બાંધ્યું હોય તો પણ તમારી ગાડીમાં અલાર્મ વાગશે અને જ્યાં સુધી સીટબેલ્ટ નહીં લગાવો ત્યાં સુધી આ અલાર્મ ફરજિયાતપણે વાગશે. જેથી મિત્રો રિયર એટલે કે પાછળ સીટબેલ્ટ અલાર્મ ફરજિયાત લગાવવામાં આવશે. જેથી મિત્રો કોઈ પણ મુસાફર જો પાછળ સીટબેલ્ટ નહીં લગાવે તો પણ કડકથી કડક દંડ કરવામાં આવશે. તો તમામ વાહન ચાલકો માટે મોટા સમાચાર આવી ગયા છે. હવેથી નવી ગાડીઓની અંદર પાછળ પણ અલાર્મની સિસ્ટમ લગાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહિલાઓને હવે દર મહિને 1-1 હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કોને કોને 1-1 હજાર રૂપિયા ખાતામાં મળશે તમામ મિત્રોને જણાવી દઉં તો 18 વર્ષથી વધુ ઉંમરની જેટલી પણ મહિલા છે, 18 વર્ષ તમારા પૂરો થઈ ગયા હોય એવી તમામ મહિલાઓને દર મહિને 1-1 હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. તો ખૂબ જ મહત્ત્વની મોટી જાહેરાત તમામ મહિલાઓ માટે કરી દેવામાં આવી છે. તમામ મહિલાઓ માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે આ સમાચાર દિલ્હીની સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. એટલે મિત્રો દિલ્હીની કેજરીવાલની સરકારનું 10મું બજેટ રજૂ કર્યું, એમાં એના નાણામંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે દિલ્હીની દરેક મહિલાઓ જે 18 વર્ષ પૂરા થઈ ગયા છે એ દરેક મહિલાને 1-1 હજાર રૂપિયા દર મહિને ખાતામાં નાખવામાં આવશે. અને આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદી શકે છે, નાના મોટા એના ખર્ચાઓ પૂરા કરી શકે છે.
અને એ માટે જ મહિલાઓને પૈસા આપવાની જોગવાઈ કરવામાં આવી છે. તો દરેક મહિલાઓને 1-1 હજાર રૂપિયા દર મહિને ખાતામાં નાખવામાં આવશે. સૌથી મોટા અગત્યના સમાચાર, ગુજરાતની અંદર પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં જરૂરથી તમારી કોમેન્ટ જણાવજો. ત્યાર પછી મિત્રો, એક મોટા અગત્યના રેશન કાર્ડ ધારકો માટે સમાચાર આવી ગયા છે. હવે રેશન કાર્ડ ધારકોને નવી સુવિધાનો લાભ મળવાનો છે. નવી સિસ્ટમ રાશનની દુકાને તમને જોવા મળશે. આ સિસ્ટમથી રાશન કાર્ડ ધારકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. શું ફાયદો થવાનો છે તમામ મિત્રોને જણાવી દઉં. તો ફોટોમાં તમે જોવો છો, આવા મશીન હવે તમને રાશનની દુકાને જોવા મળશે. આ મશીનને EPOS machine કહેવામાં આવે છે. તો આનાથી જેટલા પણ રાશન ધારકો ખોટી રીતે રાશન આપતા હશે, રાશનનું વજન ઓછું તોલતા હોય તો એવા રાશન દુકાનદારો પકડાઈ જવાના છે. હવેથી આ મશીન થકી આવી કોઈ પણ સમસ્યા જોવા મળશે નહીં. તો રાશન કાર્ડ ધારકોને આમાં ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. જેટલું રાશન રાશન કાર્ડ ધારકોને મળવાનું છે એટલું પૂરેપૂરું રાશન મળશે અને આ મશીનથી ઠેક દિલ્હી બેઠેલા અધિકારીઓ તમામે તમામ રાશનની દુકાને નજર રાખી શકશે. એ રીતની સિસ્ટમ પણ વિકસાવવામાં આવી છે. તો હવેથી આવા નવા મશીન તમામ રાશનની દુકાને જોવા મળવાના છે. 1 માર્ચથી આવા મશીન મુકાવાના શરૂ થઈ ગયા છે. ટૂંક સમયમાં તમારા રાશનની દુકાને પણ આવા મશીન તમને જોવા મળશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ નવી સુવિધા મળવાની છે. હવે કોઈ પણ રાશન કાર્ડ ધારકો સાથે ખોટું થવાનું નથી. તો ખૂબ જ મોટા સમાચાર રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે. ત્યાર પછી સ્માર્ટ મીટરને લઈને મોટા સમાચાર. તમારા ઘરે હવે ટૂંક સમયમાં સ્માર્ટ મીટર લાગી જવાનું છે. PGVCL એટલે કે ગુજરાતની પશ્ચિમ વીજ કંપની છે, એમના દ્વારા અત્યારથી જ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે અને 2025 પૂરું થતાં થતાં લગભગ 1 કરોડ ને 30 લાખ લોકોના ઘરે નવા સ્માર્ટ મીટર લાગી જશે અને આ સ્માર્ટ મીટરનો કોઈ પણ ખર્ચો ગ્રાહકોએ આપવાનો નથી, એટલે બિલકુલ મફતમાં તમારા ઘરે સ્માર્ટ મીટર હવે ટૂંક સમયમાં લાગી જશે. તો તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હવે ટૂંક જ સમયમાં તમારા ઘરે પણ નવા સ્માર્ટ મીટર આવી જશે. ત્યાર પછી ખેડૂતો માટે મુખ્ય સમાચાર. તમામે તમામ ખેડૂત મિત્રો, અત્યારે જ આ સમાચાર જોઈ લો.
હવે આપણે સૌથી પહેલાં જીરુની વાત કરીએ તો શરૂઆતના અને છેલ્લા વર્ષની સાપેક્ષમાં જીરુમાં અત્યારે મંદીનો માહોલ છવાયેલો છે. ત્યારે હવે આગળ જીરુના ભાવ વધશે કે ઘટશે એની વાત જણાવી દઈએ તો જીરુમાં કોઈ બીજા કારણો ન આવે તો રૂપિયા 4500થી નીચે ભાવ શક્યતા જવાની નહિવત છે. જો કોઈ પણ બીજા કારણો આવી જાય તો હજી પણ ભાવ ઘટી શકે છે, પરંતુ જો આનો આ જ માહોલ ચાલશે તો ભાવ નીચે જશે નહીં. જો કે ઊંચા ભાવ પણ જવાના નથી. તેથી જીરુના જેટલા પણ ખેડૂત મિત્રો પાસે જીરું હોય એ અત્યારે જ વેચી દેજો. જીરુના ઊંચા ભાવ તો જવાના નથી. અત્યારે ઊંચામાં ઊંચો ભાવ જોઈએ તો 5700 રૂપિયાની સપાટી જોવા મળી છે. ત્યાર પછી કપાસની વાત કરીએ તો કોટન કોર્પોરેશન ઇન્ડિયાએ દેશભરમાંથી 32 લાખ કરતાં પણ વધુ ગાંસડી ટેકાના ભાવે માલ ખરીદ્યો છે. માર્ચ મહિનામાં ખરીદી એટલી બધી કરી હતી, ત્યારે હવે ટેકાના ભાવ કરતાં કપાસના ભાવ ખૂબ જ વધી ગયા છે. એટલે કોઈ ખેડૂત હવે ટેકાના ભાવે માલ વેચવા નથી જતું. એટલે કોટન કોર્પોરેશન ઇન્ડિયાએ ટેકાના ભાવે ખરીદી બંધ કરી છે. જેથી મિત્રો હવે ટેકાના ભાવે ખરીદી નથી થવાની, પરંતુ કપાસના ભાવ ટેકાના ભાવ કરતાં પણ અત્યારે વધી ગયા છે. અત્યારે કપાસના ભાવ 1600 રૂપિયાની સપાટીએ જોવા મળ્યા છે. ત્યાર પછીના સમાચાર કઠોળની વાત કરીએ તો દેશભરમાં કઠોળની અછત ટાળવા માટે વિદેશથી હવે કઠોળ મંગાવવામાં આવશે. લગભગ શક્યતા છે કે બ્રાઝિલથી અડદની ખરીદી કરવામાં આવશે. એટલે બ્રાઝિલથી હવે અડદ મગાવવામાં આવશે, કારણ કે કઠોળની અછત દેશની અંદર વર્તાય છે. ત્યાર પછીના સમાચાર 17મા હપ્તાને લઈને આવ્યા છે. જૂન અથવા તો જુલાઈ મહિનાની અંદર 17મો હપ્તો જાહેર થાય એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ હતા ખેડૂતો માટેના આજના મુખ્ય સમાચાર. ત્યાર પછી ખેડૂતો માટેના એક બીજા મહત્વના સમાચાર છે. ખેડૂતો માટે અત્યારે તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ છે. 18 તારીખથી ખરીદી શરૂ થઈ ગઈ છે અને હજી 90 દિવસ સુધી આ ખરીદી ચાલુ રહેવાની છે. જેથી જે પણ ખેડૂત મિત્રે તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે માલ વેચવો હોય તો અત્યારે મિત્રો માર્કેટની અંદર તુવેર, ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા શરૂ છે. કેટલા કેટલા ભાવે માલ વેચાય એની જાણકારી પણ ખેડૂત મિત્રોને આપી દઉં તો તુવેરના 1400 રૂપિયા પ્રતિ મણનો ભાવ છે. ચણા માટે 1088 રૂપિયા પ્રતિ મણ, રાયડા માટે 1130 રૂપિયા પ્રતિ મણનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર.
આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દો. તો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.